તો નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના જોવાલાયક ઐતિહાસિક સ્થળોની વાત કરવાની છે, જે દરેક એક્ઝામમાં પૂછાય છે. તો સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? તો અમદાવાદમાં આવેલી છે. લાલ દરવાજા પાસે આ મસ્જિદ આવેલી છે. મોગલ સ્થાપના ઉત્કૃષ્ટ નમૂનો છે. ત્યારબાદ સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? તો કે એ પણ ક્યાં આવ્યો છે? તો ગાંધીજીએ સાબરમતી આશ્રમની સ્થાપના કરી હતી અને સાબરમતી આશ્રમની આદર્શો અને આચરણ મુજબ પ્રવૃત્તિઓનું કેન્દ્ર છે. ઝૂલતા મિનારા, તો ઝૂલતા મિનારા છે એ અમદાવાદમાં આવેલા છે. આ મિનારા એક અદ્ભુત સ્થાપત્યનો નમૂનો છે. એક મિનારો હવાલાથી બીજો મિનારો આપોઆપ હલે છે. ઓકે, ત્યારબાદ જોઈએ આગળ સરખેજનો રોજો. તો સરખેજનો રોજો ક્યાં આવ્યો છે? અમદાવાદ નજીક સરખેજ ગામમાં આવેલો છે. મુસ્લિમ સ્થાપત્ય ધરાવતો રોજો છે. ત્રણ દરવાજા, તો ત્રણ દરવાજા એટલે અમદાવાદમાં આવેલા ત્રણ દરવાજા કોતરણી કામ તથા કલા માટે પ્રખ્યાત છે. બરાબર. તો ત્રણ દરવાજા શા માટે જાણીતા છે? તો કે કોતરણી કામ તથા કલા માટે પ્રખ્યાત છે. હઠીસિંહના દેરા ક્યાં આવેલા છે? તો હઠીસિંહના દેરા છે એ અમદાવાદમાં આવેલ ઉચ્ચ કારીગરીનું શિલ્પકામ ધરાવતું જાણીતું જૈન દેરાસર છે. બરાબર. હઠીસિંહના દેરા શું છે? તો જૈન દેરાસર છે. ત્યારબાદ હૃદયકુંજ, તો હૃદયકુંજ શું છે? તો કે અમદાવાદમાં આવેલ સાબરમતી આશ્રમમાં આવેલ ગાંધીજીનું નિવાસસ્થાન છે. બરાબર. ઓકે. ત્યારબાદ જામા મસ્જિદ. જામા મસ્જિદ ક્યાં આવી? તો કે અમદાવાદની મધ્યમાં આવેલ મસ્જિદને અમદાવાદ શહેર અહમદ શાહ બાદશાહે બાંધા બાંધી હતી. બરાબર. તો આ જામા મસ્જિદ કોને બાંધી? તો કે અહમદ શાહે બાંધી હતી. તો કે હવે આગળ જોઈએ તો કે લોથલ. લોથલ અમદાવાદ જિલ્લામાં આવેલું પાંચ હજાર વર્ષ પહેલાંની હડપ્પા સંસ્કૃતિ માટે જાણીતું ઐતિહાસિક સ્થળ છે લોથલ. બરાબર. ઓકે. ત્યારબાદ આગળ જોઈએ ધોળાવીરાની જો વાત કરીએ તો ધોળાવીરા ક્યાં આવ્યું છે? તો કે કચ્છમાં આવેલું છે. હડપ્પા સંસ્કૃતિ માટે જાણીતું ઐતિહાસિક સ્થળ છે. ઓકે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ મિત્રો આગળ જોઈએ કે ખેડા જિલ્લામાં ખેડા જિલ્લામાં શું આવેલું છે? તો કે ખેડા જિલ્લામાં એ સંતરામ મંદિર આવેલું છે, નડિયાદમાં નડિયાદમાં આવેલું છે. ત્યારબાદ ઓકે, રણછોડ રણછોડરાયજીનું મંદિર આવ્યું છે ડાકોરમાં અને ગલતેશ્વરમાં ગોમતી નદી અને મહી નદીનો જ્યાં સંગમ સ્થાન થાય છે. બરાબર. તો રણછોડરાય મંદિર ગલતેશ્વર ખેડામાં આવેલું છે, જ્યાં કઈ બે નદી મળે છે? તો કે ગોમતી નદી અને મહી નદીનો સંગમ સ્થાન છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. ઓકે, ગોમતી નદી અને મહી નદીનો સંગમ સ્થાન છે. હવે ઉત્કંઠેશ્વર અને ભાથીજી મહારાજનું મંદિર ફાગવેલ આવેલું છે, ફાગવેલ ખેડા. બરાબર. અને આ બધા જાણીતા સ્થળો ખેડા જિલ્લામાં આવેલા છે. આ ખેડા જિલ્લાનું મુખ્ય મથક છે. ખેડા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો કે ખેડા.
ત્યારબાદ આગળ જોઈએ કચ્છની વાત કરીએ તો કચ્છમાં કચ્છમાં જોવાલાયક ગામોમાં ભુજ છે, નારાયણ સરોવર છે, માંડવી છે, કંડલા, અંજાર વગેરેનો સમાવેશ થાય છે. આ જિલ્લાનું મુખ્ય મથક ભુજ છે, બરાબર. તો કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? ભુજ. માંડવી અને કંડલા બંને બંદરો છે. માંડવીમાં મહેલ જોવાલાયક છે. ભુજમાં પ્રાગ મહેલ આવેલો છે. કચ્છમાં મ્યુઝિયમ આવેલું છે. આયના મહેલ વગેરે આવેલું છે. આયના મહેલ ભુજમાં આવેલું છે, બરાબર. અને સ્થળ જેવા સ્થળો જોવાલાયક છે. ત્યારબાદ મહીસાગરની વાત કરીએ, મહીસાગર જિલ્લામાં તો કે જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા છે. બાલાસિનોરથી દસ કિલોમીટર દૂર રૈયાલી ગામથી વિશ્વમાં સૌપ્રથમ ડાયનાસોરના ઈંડા ત્યાંથી મળી આવ્યા છે. મહાકાય ઈંડા, પ્રાણીઓ, અસ્થિ અને અસ્મિતીઓ પ્રાપ્ત થાય છે. અહીં મહી નદી પર આવેલા બાંધેલા કડાણા ડેમ પણ પ્રસિદ્ધ છે. તો મહી નદી ઉપર કયો ડેમ છે? કડાણા ડેમ. અને ક્યાં આવેલો છે? તો કે મહીસાગરમાં આવેલો છે. હવે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણામાં પ્રખ્યાત દૂધસાગર ડેરી આવેલી છે. સીમંધર જૈન મંદિર આવેલું છે. અંબાજી માતાજીનું મંદિર આવેલું છે. સાત કોઠા છે. જિલ્લાનું મુખ્ય મથક મહેસાણા છે. મોઢેરાનું ઐતિહાસિક સ્થળ સૂર્ય મંદિર વિશ્વ પ્રસિદ્ધ છે. તારંગા તારંગા હિલ અથવા હવા ખાવાનું સ્થળ છે, બરાબર. તારંગા ક્યાં આવ્યું છે? તારંગા મહેસાણામાં આવેલું છે, જે હવા ખાવા માટે પ્રખ્યાત છે. ઐતિહાસિક શહેર વડનગર, જે નરેન્દ્ર મોદીનું વતન છે. ઈસબગુલ તથા જીરાના વેપાર માટે વિશ્વના પ્રસિદ્ધ શહેર ઊંઝા છે. તાંબા પિત્તળના વાસણો માટે જાણીતું શહેર વિસનગર અહીં આવેલું છે. તાંબા પિત્તળ માટે જાણીતું શહેર કયું છે? તો વિસનગર છે, જે ક્યાં આવેલું છે? તો કે મહેસાણાની અંદર આવેલું છે. ત્યારબાદ વાત કરીએ મોરબીની, તો મોરબી જિલ્લાનું મુખ્ય મથક પોતે જ છે, બરાબર. ઓકે ઓકે તો વાત કરીએ તો મોરબીની વાત કરીએ મિત્રો, મોરબી જિલ્લાનું મુખ્ય મથક મોરબી જ છે, જેમાં દરબારગઢ આવેલું છે, ઝૂલતો પુલ આવેલો છે. જો ઝૂલતો મિનારો નથી, ઝૂલતો પુલ છે, બરાબર. ઝૂલતો મિનારો ક્યાં જોયો આપણે? તો કે અમદાવાદમાં આવેલો છે. અને ઝૂલતો પુલ કહીએ તો ક્યાં આવેલો છે? મોરબીમાં આવેલો છે. મણિ મંદિર પણ મોરબી આવેલું છે, જે વાઘજી ઠાકોર દ્વારા બનાવવામાં આવ્યું હતું. શિલ્પ અને સ્થાપત્ય માટે જાણીતા છે. ક્વાર્ટ્સ, ઘડિયાળ, ચિનાઈ માટીના વાસણો, ટાઇલ્સ વગેરે ઉદ્યોગ માટે મોટા પ્રમાણમાં અહીંયા છે મોરબીમાં. અને મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ટંકારા પણ મોરબીમાં આવેલી છે, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ નર્મદા જિલ્લો, તો નર્મદા જિલ્લામાં આ આ જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા છે, જે રજવાડી શહેર તરીકે ઓળખાય છે. જોવાલાયક સ્થળોમાં રાજમહેલ છે અને નજીકમાં સરદાર પટેલ નવા ગામ પાસે આવેલું છે સરદાર સરદાર સરોવર. ઓકે, હવે નવસારીની વાત કરીએ તો નવસારીમાં આ જિલ્લાનું મુખ્ય મથક નવસારી છે. અહીં જમશેદજી તાતા અને દાદાભાઈ નવરોજીની જન્મભૂમિ છે. ગાંધીજીએ દાંડી કૂચ કરી હતી તે દાંડી ગામ પણ નવસારીમાં આવેલું છે. અને ચપટી મીઠું ઉપાડીને ગાંધીજીએ કાયદાના ભંગ અહીંથી કર્યો હતો. અને નજીકમાં જોવાલાયક ગામોમાં બીલીમોરા, ઉભરાટ વગેરે. અને બીલીમોરામાં અંબિકા નદી આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ.